S I R કાર્યક્રમને અનુલક્ષીને પાટણ જિલ્લા વહીવટી તંત્ર પ્રેરિત એક એવો વિડિયો કે જે તમારી ગેરસમજણોને દૂર કરશે, તમારા મનમાં મૂંઝવતા પ્રશ્નોનો ઉકેલ આપશે અને આ એસઆઈઆરમાં તમારે શું કરવાનું છે તેની સાચી માહિતી આપશે. તો ચાલો શરૂ કરીએ Fayda ni Vaat.
Hello, હા, કોણ? આપણા બીએલઓ સાહેબ? કેમ? ના ના, એવા ફોર્મ લેતી નહીં. ના ના સાહેબ, અમારે ફોર્મ જોતા નથી ને ફોર્મ સહી કર્યું નથી. અરે ભલે ગમ ગમે એ રહ્યું. ના ના.
અરે શું થયું?
અરે સાહેબ, આ બીએલઓ સાહેબ અમારા ત્યાં આવ્યા છે અને એ ફોર્મ આપીને એવું કહે છે કે તમે ફોર્મમાં સહી કરી આલો.
હા, બરાબર.
પણ મેં તો એવું સાંભળ્યું છે કે આમાં ફોર્મમાં જો સહી કરું ને તો મારું નામ મતદાર યાદીમાંથી નીકળી જશે.
અરે ભલા માણસ, કોણે તમને આવી ખોટી માહિતી આપી? આ બીએલઓ સાહેબ તમારા ઘરે તમારા મતદાર યાદીમાંથી નામ કાઢવા નથી આયા. એ તો અત્યારે ભારતના ચૂંટણી પંચનો મતદાર યાદી સુધારણાનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેને એસઆઈઆર કહેવાય છે, એના અંતર્ગત આવ્યા છે.
હે, એસઆઈઆર એ વળી શું?
અરે તમને નથી ખબર? એસઆઈઆર એ તો મતદાર યાદીમાં સુધારણા કરવા માટેનો એક મહત્વનો કાર્યક્રમ છે, જેનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે અઢાર વર્ષથી ઉપરના કોઈ પણ લાયક નાગરિક છે તેનું નામ મતદાર યાદીમાં દાખલ થવાથી વંચિત ન રહે અને કોઈ ખોટો વ્યક્તિ છે તો તેના નામ મતદાર યાદીમાં સામેલ ના થઈ જાય. એટલે આ તો એક રાષ્ટ્રીય કાર્યક્રમ છે, જેમાં મદદ કરવી એ તો મારી ને તમારી નૈતિક ફરજ છે.
પણ સાહેબ તો કંઈક ફોર્મ ભરવાનું કહેતા હતા. હું એમને મોઢે કહી દઉં તો ના ચાલે?
અરે ના ના, મોઢે કહીએ તો ના ચાલે. આ આખા કાર્યક્રમમાં સૌથી મહત્વનું જ ફોર્મ છે. આ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા દરેક મતદારનું અલગ અલગ ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે, જેને ગણતરી ફોર્મ કહેવાય છે. આ ફોર્મ બીએલઓ તમારા ઘરે આવીને આપશે અને તે દરેક મતદારનું ફોર્મમાં કેટલીક માહિતી એવી હશે કે જે પહેલાથી ભરેલી હશે, તો કેટલીક માહિતી તમારે ભરીને આપવાની થશે અને એમાં નીચે સહી પણ કરવાની રહેશે. તો આ ફોર્મ ભરીને આપવું બહુ જ જરૂરી છે.
પણ સાહેબ, ફોર્મ ભરતા ના આવડે તો શું?
અરે તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ ફોર્મ એક તો ભરવામાં બહુ સરળ બનાવેલું છે, એટલે લગભગ તો ભરવામાં કોઈ તકલીફ પડશે નહીં. પરંતુ કેટલીક એવી બાબતો છે કે જે જૂનો બે હજાર બેમાં એસઆઈઆર થયો તેની પણ વિગતો ભરવાની છે. તો ક્યાંક જો કોઈ માહિતી ભરવામાં તમને તકલીફ પડે તો તેમાં બીએલઓ સાહેબ તમારી પૂરેપૂરી મદદ કરશે, એટલે તમારે ગભરાવાની કોઈ જરૂર નથી.
તો વાંધો નહીં.
પણ સાહેબ, મારો છોકરો ગાંધીનગર ભણે છે, તો શું એને મારે અહીં ફોર્મ ભરવા માટે બોલાવવો પડશે?
હમ અરે ના ના, આના માટેની પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે. આમાં ફોર્મ તો અલગ અલગ દરેક મતદારનું ભરવાનું છે, પણ તેમાં એવું જરૂરી નથી કે દરેક મતદારે પોતાનું ફોર્મ જાતે ભરીને સહી કરીને આપવું. આમાં પરિવારનો કોઈ પણ પુખ્ત ઉંમરનો જે વ્યક્તિ હોય ને, એ પણ પોતાની સહી કરીને આ માહિતીવાળું ફોર્મ ભરીને આપી શકે છે. એટલે છોકરાને કંઈ ગાંધીનગરથી ઘરે બોલાવવાની જરૂર નથી. તમે અથવા તો તમારા ઘરનો કોઈ પણ પુખ્ત વ્યક્તિ જે હાજર હોય તે માહિતી ભરીને આપી શકે. પણ આમાં એક જ વ્યક્તિની ખાસ તમારે ખબર રાખવાની છે કે જે વ્યક્તિનું ફોર્મ ભરો છો તેની માહિતી તમે એકદમ સાચી ભરો.
બરાબર, એટલે કે થોડા સમય માટે કોઈ બહાર ગયું હોય તો એનું ફોર્મ તમે કોઈ પણ ભરી શકો.
હા,
પણ હજુ એક પ્રશ્ન છે કે આ યાદીમાં મારા દાદીમાનું નામ છે, હવે એ તો હમણાં જ ગુજરી ગયા, અને મારી દીકરીનું પણ નામ છે, એને તો હમણાં લગ્ન મેં કર્યા છે અને સાસરે રહે છે, તો એના ફોર્મનું મારે શું કરવું?
બોલો ને. બરાબર. ખૂબ જ અગત્યનો પ્રશ્ન તમે પૂછ્યો. આ તો દરેક વ્યક્તિએ સમજવા જેવી વાત છે કે બીએલઓ સાહેબ તમારા ઘરે આવશે તો એમાં તો ઘરના જેટલા પણ સભ્યના નામ મતદાર યાદીમાં હશે એ તમામના ફોર્મ તમને આપશે. પણ તેમાંથી જો કોઈ એવા સભ્ય છે કે જેમનું મૃત્યુ થઈ ગયું છે, અથવા તો કોઈ એવા સભ્ય છે કે જે હવે કાયમ માટે અન્ય જગ્યાએ રહેવા માટે ચાલ્યા ગયા છે, તો મૈયત વ્યક્તિ હશે એ તો મતદાન કરી શકશે નહીં, અને જે અન્ય જગ્યાએ કાયમ જતા રહ્યા છે તો તેમને તો હવે ત્યાંથી મતદાન કરવાનું થાય. એટલે જ્યાં મરણનો કિસ્સો હોય કે પછી કાયમ સ્થળાંતરનો કિસ્સો હોય તો એવા કિસ્સામાં આવા સભ્યના ફોર્મ ભરવાના થતા નથી, કારણ કે આવા વ્યક્તિઓનું નામ મતદાર યાદીમાં ચાલુ રાખવું એ તો ગુનો બને છે. એટલે ભૂલથી પણ આવા સભ્યોનું ફોર્મ ભરીને તમારે આપવાનું થતું નથી.
અરે રે, મેં તો ખોટું કરી દીધું. અમારા માસ્તર બીએલઓ આવ્યા હતા, એમને તમારી સામે જ પાછા મોકલી દીધા. હવે મારા ફોર્મનું શું થશે?
અરે તમારે ગભરાવાની જરૂર નથી. આવા કિસ્સાઓ માટે જ આયોગે એક વ્યવસ્થા કરેલી છે, જેમાં બની શકે કે બીએલઓ જ્યારે ઘરે આવે તો સામેનો વ્યક્તિ ઘરે ના પણ હાજર હોય, તો એવા કિસ્સા માટે બીએલઓ જે છે એ ત્રણ વખત તમારા ઘરની મુલાકાત લેશે. એટલે પહેલી વખત તો તમે પાછા મોકલ્યા, પણ હવે બીજી વખત બીએલઓ શ્રી તમારા ઘરે આવે તો તેમને આદર સત્કાર સાથે બોલાવજો અને તેમની મદદ લઈ અને ઘરના બધા જ સભ્યોનું ફોર્મ ભરી દેજો, જેથી કરીને તમારા તમામ સભ્યોનું નામ મતદાર યાદીમાં સુરક્ષિત થઈ જાય.
હા, હવે હું સમજી ગયો કે આ જે સાહેબ બીએલઓ આવ્યા હતા અને જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં બધાએ ફોર્મ ભરવા ખૂબ જરૂરી છે.
બરાબર ને?
એકદમ બરાબર સમજ્યા. તો કનુભાઈ તો હવે સમજી ગયા, પણ તમે બધા પણ યાદ રાખજો કે અત્યારે એસઆઈઆર જે કાર્યક્રમ ચાલી રહ્યો છે તેમાં બીએલઓ સાહેબ તમારા ઘરે તમારા પરિવારના સભ્યોના ફોર્મ આપવા આવે તો તેમને આવકાર આપી, તેમની મદદ લઈ અને પરિવારના તમામ સભ્યોના ફોર્મ વ્યવસ્થિત રીતે ભરાવી દેજો. અને તેમાં જો તમારા ઘરના કોઈ સભ્યો મૈયત થઈ ગયેલા હોય કે સ્થળાંતર કરી ગયેલા હોય તો તેમનું તમારે ફોર્મ ભરવાનું નથી, એ તમે ખાસ યાદ રાખજો. તો આ તો એસઆઈઆર માટે સૌએ સાથે મળીને કામ કરવા જેવું છે. અને બીજી પણ એક વાત યાદ જણાવું કે જે પણ તમે આ ફોર્મ ભરીને આપશો એ જેટલા પણ ફોર્મ પરત આવ્યા હશે એ બધા જ લોકોના નામ ભેગા કરી અને મતદાર નોંધણી અધિકારી છે એ નવ બાર બે હજાર ને પચીસના રોજ પોતાનો એક ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરશે અને જે આ ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ થશે તેની અંદર જેટલા પણ ફોર્મ આવ્યા છે તેમના નામ આવી જશે. હવે એવું પણ બને કે આપણે જે ફોર્મ ભરીને આપ્યું છે તેમાં જૂના એસઆઈઆરની માહિતી કદાચ ખોટી પણ હોય અથવા તો આપણો ડેટા જૂના ડેટા સાથે મેચ ન પણ થાય, તો તેમાં પણ કંઈ તમારું નામ સીધે સીધું કમી નહીં થાય. તમને જે મતદાર નોંધણી અધિકારી છે એક લેખિત વ્યક્તિગત નોટિસ આપશે, તેમાં નોટિસનું કારણ પણ લખ્યું હશે અને કયા કયા પુરાવા તમારે રજૂ કરવાના છે અને કેટલા સમયમાં રજૂ કરવાના છે એ પણ લખેલું હશે. એટલે કદાચ કોઈ નોટિસ તમને મળે તો તમે ગભરાતા નહીં. એમાં જે જણાવેલા ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ તમે પૂરા પાડશો તો તમારું નામ મતદાર યાદીમાં ચાલુ રહેશે. એટલે બસ હાલ તો તમારે બીએલઓ સાહેબ જે ફોર્મ લઈને આવે એ ફોર્મ એકલું ભરીને આપવાનું છે, કોઈ પુરાવો અત્યારે આપવાનો થતો નથી. તો એસઆઈઆર એ આપણી રાષ્ટ્રીય કામગીરી છે અને તેમાં આપણે સૌએ સાથે મળીને ગુજરાતમાં આ એસઆઈઆરને સફળ બનાવવાનો છે. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ઉપયોગી લાગે તો વધુમાં વધુ શેર કરવા વિનંતી.